હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કોઈ પણ અનાજ, દાળ, કઠોળ, ચોખા કે પછી મસાલાની અંદર મૂકવામાં આવતી પારાની થેપલી બનાવવાની રીત. આ થેપલી તમે એકવાર બનાવ્યા પછી તે બે વર્ષ સુધી પણ ખરાબ થતી નથી અને તમે તેને ઘરે ઓછા ખર્ચામાં ઘણી બધી બનાવીને તૈયાર કરી શકો છો. આ થેપલી તમે કોઈ પણ અનાજ કે પછી કઠોળની અંદર મૂકશો તો તેની અંદર બિલકુલ પણ ધનેરા કે જીવાત પડતી નથી. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ પારાની થેપલી બનાવવા માટે આપણે હાથે કોઈ પણ જ્વેલરી પહેરી હોય તેને સૌપ્રથમ નીકાળી લેવાની છે. ગોલ્ડ હોય, સિલ્વર હોય કે કોઈ બી જ્વેલરી પહેરી હોય તેને નીકાળી લેવાની છે, નહીંતર આપણી જ્વેલરી ખરાબ થઈ શકે છે. આ બાબત તમને કોઈ જ વ્યક્તિ નહીં જણાવે ફ્રેન્ડ્સ. હવે આપણે પારાની થેપલી બનાવવા માટે આ મેં એક કિલો જેવી જે ચીકણી માટી આવે છે તે લીધી છે. આ માટી તમને કોઈ પણ માટીના વાસણો બનાવતા હોય તેમને ત્યાંથી મળી રહેશે. ખાલી તમારે જઈને એટલું કહેવાનું છે કે મારે પારાની થેપલી બનાવવા માટે ચીકણી માટી જોઈએ છે. હવે મેં આ એક ગ્રામ જેવો પારો આવે છે તે લીધો છે. તેને ખોલી અને આપણે જોઈ લઈશું. આ રીતનો પારો આવે છે ફ્રેન્ડ્સ. આ પારાને તમારે બાળકોથી બિલકુલ દૂર રાખવાનો છે. આ પારો તમને કોઈપણ કરિયાણા સ્ટોર ઉપર મળી રહેશે. હવે પારાને આપણે માટીની અંદર એડ કરવા માટે ઘરમાં રહેલી આ રીતની કોઈપણ જૂની ગરણી હોય કે જૂની સ્ટ્રેનર હોય તેનો ઉપયોગ કરવાનો છે અને ફરીથી તેને આપણે ઉપયોગમાં નથી લેવાની. હવે તેને આ રીતે ખંખેરી દેવાનો છે. પારાને ગરણીની અંદર એડ કરી અને તેને હલાવવાનો છે, જેથી બધો જ પારો માટીની અંદર એડ થઈ જશે. જો તમે ડાયરેક્ટ પારો અંદર એડ કરશો તો પારો એક જ જગ્યાએ ભેગો થઈ જશે, પરંતુ જો તમે આ રીતે પારાને એડ કરશો તો પારો એકદમ છૂટો છૂટો થશે અને બધી જ માટીની અંદર ભળી જાય છે. આ પ્રોસેસ તમે કોઈપણ કોટનના કપડાની અંદર પણ કરી શકો છો. કોટનના કપડાની અંદર પારાને એડ કરી અને પોટલી જેવો શેપ આપી દેવાનો છે અને પછી તેને હલાવવાનું છે, જેથી બધો જ પારો માટીની અંદર છૂટો છૂટો થઈ જશે અને બધી જ માટીની અંદર ભળી જશે. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી અને બધી જ માટીને આપણે ભેગી કરવાની છે. જે રીતે આપણે બાળકોના રમકડા બનાવતા હતા તે જ રીતે આપણે આ રીતે મસળી અને બધી જ માટીને એકદમ સરસ ભેગી કરી લઈશું.
જેથી આપણો પારો અને માટી એકદમ સરસ મિક્સ થઈ જશે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મસળી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ થેપલી બનાવતી વખતે તમારે બાળકોને બિલકુલ દૂર રાખવાના છે અને બનાવ્યા પછી તમારે એકદમ પ્રોપર હેન્ડવોશ બેથી ત્રણ વખતે હેન્ડવોશ કરી લેવાના છે અને જે વાસણનો તમે ઉપયોગ કર્યો હોય તેને પણ એકદમ સરસ ધોઈ લેવાના છે. વાસણને પણ તમારે બેથી ત્રણ વખત એકદમ સરસ ઘસી અને ધોઈ લેવાના છે અને પછી જ તેનો તમારે ઉપયોગ કરવાનો છે. અને આ થેપલી બન્યા પછી તમારે તેને બાળકોથી દૂર રાખવાની છે અને એકદમ સેફ જગ્યાએ મૂકી દેવાની છે, જેથી બાળકો થેપલી સુધી બિલકુલ પણ પહોંચી ના શકે. હવે આપણી માટી એકદમ સરસ મસળાઈ અને રેડી છે અને આપણે જે રીતનો લોટ બાંધીએ છીએ તે રીતે મિક્સ કરી લેવાની છે. હવે આ માટીમાંથી આપણે નાની નાની થેપલી બનાવવાની છે. આપણે તેની અંદરથી થોડીક માટી લઈ લેવાની છે અને આ રીતે રાઉન્ડ શેપ કરી દેવાનો છે અને તેની અંદરથી આ રીતે આપણે નાની નાની થેપલી બનાવવાની છે. જે રીતે આપણે વડા બનાવીએ છીએ તે જ શેપમાં આપણે થેપલી બનાવવાની છે. આ રીતે આપણે હાથેથી થેપલીને થેપી અને બનાવવાની છે. તમે થોડીક નાની કે મોટી સાઇઝની પણ થેપલી બનાવી શકો છો. આ રીતે આપણે થોડીક માટી લઈ અને આ રીતે આપણે થેપી લેવાની છે હાથેથી. આપણી થેપલીની અંદર ઝીણા ઝીણા પારાના કણ દેખાય છે, મીન્સ કે આપણો પારો અને માટીનું પ્રમાણ સરખું આવ્યું છે. આપણે એક ગ્રામ પારા સાથે એક કિલો માટી લેવાની છે. હવે આ જ રીતે આપણે બધી થેપલીને થેપી અને રેડી કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આપણે વધારે પડતી માટીનો ઉપયોગ પણ નથી કરવાનો. જો તમે વધારે પડતી માટી લેશો તો આપણો પારો માટીની અંદર બિલકુલ પણ દેખાશે નહીં. એક ગ્રામ પારા સાથે આપણે એક કિલો જ માટી લેવાની છે. આ રીતે આપણે બધી જ થેપલીને થેપી અને રેડી કરી લઈશું. તો મેં એ જ રીતે બધી જ થેપલી બનાવી અને રેડી કરી લીધી છે. એક ગ્રામ પારાની અંદરથી આપણે ઘણી બધી થેપલી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. આ થેપલીને તમારે તડકો હોય ત્યારે તડકાની અંદર અને તડકો જતો રહે ત્યારે તેને પવનની અંદર રાખી દેવાની છે અને બે દિવસ પ્રોપર સુકાવા દેવાની છે. બે દિવસની અંદર આપણી થેપલી એકદમ સરસ સુકાઈ જાય છે. તો મેં બે દિવસ તડકા અને પવનમાં રાખી હતી તો મારી થેપલી એકદમ સરસ સુકાઈ ગઈ છે. હવે આ થેપલીને તમે કોઈપણ અનાજ, કોઈપણ કઠોળ કે પછી મસાલાની અંદર રાખશો તો તમારા મસાલા બિલકુલ પણ ખરાબ નહીં થાય.
હવે આ થેપલીને તમે કોઈ પણ અનાજ, દાળ, ચોખા, બાજરી, ઘઉં કે પછી આ રીતે મસાલાની અંદર પણ રાખી શકો છો, જેથી આપણા કઠોળ કે મસાલાની અંદર બિલકુલ પણ જીવાત, જીવડા કે પછી બાચકા બિલકુલ પણ પડતા નથી. આ રીતે આપણે બે બે થેપલીને બરણીની અંદર રાખી દેવાની છે. ફ્રેન્ડ્સ, થેપલી બનાવવાની આ રીત જો તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.